નમસ્કાર મિત્રો, હું અમી મજમુંદાર આપની સમક્ષ પ્રસ્તુત કરું છું રાષ્ટ્રદર્પણમાં પ્રસિદ્ધ વાર્તા એનું આકાશ. સૌજન્ય રવિન્દ્રભાઈ દવે, દેવ્યાની દવે. આલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા એનું આકાશ. સવારથી મારી ઓફિસમાં ફૂલ નહીં તો ફૂલની પાંદડી લઈને આવતા, હેપી બર્થડે મેમ કહીને પગે લાગતા. બાલાશ્રમના આ બાળકો, કિશોર કિશોરીઓને જોઈને મન અને આંખ સંતોષથી ભરાઈ આવ્યા. જીવનના 75 વર્ષના આરે પહોંચીને જે મેળવ્યું છે એ ઈશ્વરની કૃપા. બાકી નડિયાદ ગામની સુરભીને તો અગ્નિની સાક્ષીએ 7 ફેરા લઈને 7 ભવ જેવો ભાર વેઠવા સાસરે વિદાય કરવામાં આવી જ હતી ને. છોકરી 20 વર્ષની થઈ પણ કાઠું તો 25નું હોય ને એવું કાઢ્યું છે. ક્યાં સુધી એને ઘરમાં સાચવી રાખવી છે? થોડા દિવસ થાય ને દાદી મમ્મી પપ્પા આગળ બળાપો કાઢતા. અંતે એક દિવસ 25નું કાઠું કાઢેલી 20 વર્ષની સુરભીને 27 વર્ષના શરદ સાથે પરણાવી દેવામાં આવી. ઉંમરમાં 7 વર્ષનો ફરક કોઈને મોટો લાગ્યો ન હતો. શાંત સ્વભાવના શરદ પહેલીવાર મને જોવા આવ્યા ત્યારે જાણે પરાણે પ્રીત કરતા હોય એવો ભાવ એમના ચહેરા પર હતો. એકાંતમાં વાત કરવી હોય તો બીજા રૂમમાં કે બહાર જવાની પપ્પાએ પરવાનગી આપેલી એ હતી, છતાં પણ એમણે એવી કોઈ ઈચ્છા કે ઉમળકો બતાવ્યો જ નહીં. પપ્પાએ પરિવારની પૂરતી તપાસ કરી હતી. પરિવારમાં મમ્મી અને એમનો એકનો એક દીકરો શરદ. શરદ શાંત છે, શરદ ઠરેલ છે, મિતભાષી છે જેવા ગુણો મને ગાઈ વગાડીને જણાવવામાં આવ્યા હતા.
ઠીક છે મારા ભાઈ, કોઈ શાંત હોય, પણ આટલી હદે? કોઈ મૂરતિયાને એના ભાવિ પત્ની વિશે જાણવાની કે પોતાના વિશે કંઈ જણાવવાની લેશ માત્ર ઈચ્છા ના હોય એવું તો આજે પહેલી વાર જ બન્યું હશે. શ્વેતા, પલક, દીપાલી અને વિભાએ તો એમની પહેલી મુલાકાત વિશે જે વાતો કરી હતી એ સાંભળીને તો મારા મનમાં કલ્પનાના કેટલાય ઘોડા દોડવા માંડ્યા હતા. મોનાએ મલ્હાર સાથેની પહેલી મુલાકાતમાં જ 4 કલાક વાતો કરી હતી એ જાણ્યું ત્યારે તો વળી એ ઘોડા બેલગામ દોડવા માંડેલા. શરદને મળવાનું થશે ત્યારે શું વાત કરીશ, શું પૂછીશ, એની તો મનમાં સ્ક્રિપ્ટ લખવા માંડી હતી. શરદ આવ્યા. સૌની વચ્ચે ત્રાહિત વ્યક્તિની વાત ચાલતી હોય એમ સાવ નિર્લેપ ભાવે એ બેસી રહ્યા. પપ્પા પૂછે તો પરીક્ષામાં બેઠેલો વિદ્યાર્થી મૌખિક પ્રશ્નોના જવાબ આપતો ન હોય એમ પપ્પાના સવાલના મુદ્દાસર જવાબ આપે અને પછી વર્ગમાં અદબ પલાઠીમાં મોં પર આંગળી મૂકીને બેઠેલો છોકરાની જેમ એ ફરી ચૂપ. ભલું થજો એમના મમ્મીનું, જેમણે મારા મમ્મી પપ્પા સાથે વાતોનો દોર પકડી રાખ્યો. મમ્મીજી તો મને વર્ષોથી ઓળખતા હોય એટલી સહજતાથી ઘરની વાતો કરી. એ લોકોના ગયા પછી શરદની શાંત પ્રકૃતિ વિશે અછડતી વાત કાઢી તો દાદીએ સમગ્ર પુરુષ જાત માટે સર્ટિફિકેટ જ આપી દીધું. પુરુષો તો શાંત જ સારા, તારા પપ્પા અને દાદા પણ શાંત જ છે ને. અંતે મારા સિવાય સૌની સંમતિથી સંબંધ નક્કી થયો. અમારા લગ્ન આટોપાઈ ગયા. ઘરના ઉંબરે સાસુમાએ પોંખીને આશીર્વાદ આપ્યા. આવું છું તો ઘરની લાજ રાખજે, ઘરની લક્ષ્મી બનજે. શરદને આજ સુધી મેં સાચવ્યો, હવે તું એને સાચવજે. સમજણ ન પડી કે એ આશીર્વાદ હતા કે આદેશ. ને આમ મારો ગૃહ પ્રવેશ થયો. શરદ સાથેની પહેલી મુલાકાતમાં એમની પ્રકૃતિ શાંત છે, એ ઠરેલ છે એવી વાતો સાંભળી હતી. લગ્નની પહેલી રાતે જ શરદ ઠરેલ નહીં, ઠંડા ગાર છે એ પણ સમજાઈ ગયું. અને સાથે જ સાસુમાની ઘરની લાજ રાખવાની વાત પણ સમજાઈ ગઈ. હૈયા બળતરા કોની પાસે ઠાલવું? મમ્મીને કહું તો એનું આબ ફાટી પડે, પપ્પાને તો કહેવાય નહીં, કોની પાસે જવું?
બીજી રાત્રે શરદ પાસે જ હૈયા ફાટ રડી પડી. સુરભી, હું ક્યારેય લગ્ન કરવાની ઈચ્છા કે તૈયારી બતાવતો ન હતો. મમ્મીને થોડો અંદેશો આવ્યો હતો, પણ એણે મારો ઉપહાસ કરતી હોય એમ વાત એને ટાળી દીધી. એનો અર્થ એ કે આજે પણ ઘરની આબરૂ સાચવવા કન્યાની આહુતિ લેવાય છે. શરદ શું બોલે? એ રાત્રે મારી માફી માંગીને શરદ રડી પડ્યા. મમ્મીએ એમના સોગંદ આપીને આ લગ્ન કરવા મજબૂર કર્યા હતા. જો એ લગ્ન નહીં કરે તો મમ્મી ઘર છોડીને જતા રહેશે એવું એ કહ્યું હતું. એકાદ વાર મને મળવાની ઈચ્છા એમણે વ્યક્ત કરી તો મમ્મીએ ફરી આકરા સમ આપીને એમને રોકી લીધા હતા. તમે જ કહો સુરભી, શું કરું હું? શરદની લાચારી પર ગુસ્સો કરવો કે દયા ખાવી? વાત અને સંસાર શરૂ થાય એ પહેલાં જ બંને પર પૂર્ણ વિરામ લાગી ગયો. મમ્મીની હાજરીમાં શરદ મારી સાથે ખપ પૂરતી વાત કરતા ત્યારે હું સહજ રહેવા પ્રયાસ કરતી. દિવસો માંડ પસાર થતા હતા, પણ રાત પસાર કરવી કપરી હતી. કેટલીય વાર થતું કે શરદને ઝંઝોડીને પૂછવું કે આવી તે કેવી મજબૂરી હતી કે આમ સાવ પાણીમાં બેસી ગયા? અરે, મળવા આવ્યા હતા ત્યારે એકલામાં ઈશારો એ કર્યો હોત તો તમારું ખરાબ ન દેખાય એમ મેં આ સંબંધની ના પાડી હોત. પણ જાણતી હતી શરદ તો સાવ કાચી માટીનું કોળિયું, એમાં ક્યાં દીવો પ્રગટવાનો હતો. સમય જતા સાસુમાં આઈવીએફનો પ્રસ્તાવ લઈને આવ્યા. શું? અરે, આ કોઈ આજકાલની વાત નથી ને સુરભી. પાંડુમાં સંતાન આપી શકવાની ક્ષમતા ન હતી તો એમનો વંશ વધારવા નિયોગ વિધિથી કુંતી અને માદ્રીએ પાંડવોને જન્મ આપ્યો જ ને. હા, તો મનુસ્મૃતિમાં પણ નિયોગનો ઉલ્લેખ છે જ ને. નિયોગ એટલે આજનું આઈવીએફ. હવે આઈવીએફની ક્યાં નવાઈ છે? એકવાર તું તૈયારી બતાવ, બાકીનું મારી પર છોડી દે. બહારની કોઈને હવા સુદ્ધાએ નહીં પહોંચે. પૂરી તૈયારી કરીને મારી તૈયારીની રાહ જોવાતી હતી. વધુ એક શબ્દ આગળ બોલે એ પહેલા જ હું ભડકી, બસ કરો મમ્મીજી.
તમે એમ કહેવા માંગો છો કે મારે એવા બાળકને જન્મ આપવાનો છે જે શરદનું છે જ નહીં. આ બધું સમાજમાં શરદની એપ ઢાંકવા, તમારા ઘરની આબરૂ સાચવવા જ ને? સુખી સંસાર હોત તો શેર માટીની ખોટ પૂરવાની શરદની ઈચ્છા હોત ને તો હું રાજી ખુશીથી સ્વીકારત. અહીં તો સ્નેહ લગ્નની વાત તો દૂર, આ તો દેહ લગ્ન પણ નથી. આ ઘરની આબરૂ સાચવવા, આ ઘરનો વંશ આગળ વધારવાનો મનમરજી વગરની અન્યનું હું બીજ મારામાં ઉછેરું? મને એક વાતનો જવાબ આપો કે સાવ અજાણી વ્યક્તિના બાળકને ઘરમાં આવકારીને સાબિત શું કરવું છે તમારે? એકવાર મને બલીનો બકરો બનાવી એ ઓછું છે? અરે જાઓ, હજુ તો મારા મમ્મી પપ્પા સુધી કોઈ વાત પહોંચી નથી. હવે જો કોઈ રમત માંડશો ને તો પપ્પા જ નહીં, પોલીસને પણ મારી સાથે થયેલી નરાતર છેતરપિંડીની ફરિયાદ કરીશ. મારું રૌદ્ર સ્વરૂપ જોઈને ક્ષણેક વાર તો સાસુમાં ડઘાઈ ગયા અને વળતી પળે બોલ્યા, તારે મારી વાત ન માનવી હોય તો તને ડિવોર્સ પેપર તૈયાર કરાવું, સાઈન કરી દે એટલે અમે છૂટા. લાવો, હમણાં જ કરી દઉં, પણ ડિવોર્સ પેપરમાં સાચું કારણ તો જણાવશો ને, નહીતર કાલ ઉઠીને તમારા વંશવેલા માટે બીજી છોકરીનો ભાવ બગાડશો. સાસુમાએ વળતા હુમલાની અપેક્ષા રાખી નહીં હોય. સાચું કારણ દર્શાવીને શરદ ડિવોર્સ પેપર પર સાઇન કરી આપવા તૈયાર હતા, પણ સાસુમાએ ફરી એમની લાગણીનું ઘાતક શસ્ત્ર ઉગામીને શરદને બાંધી લીધા. શરદમાં જે ખામી હતી એમાં એમનો કોઈ દોષ ન હતો. એ વિચારે એમના માટે સહાનુભૂતિ થતી, પણ ખામી ઢાંકવા સાસુમાની રમત સામે કશું નહીં કહી શકવાની કે કરી શકવાની લાચારી પર રોષ ઉપજતો. એક પાખંડી અને બીજું શિખંડી. મારી અને સાસુમા વચ્ચે શરદ પીસાતા અને એટલે જ હવે મારે આ ઘરમાં રહેવું ન હતું ને મારા ઘરે જે ઘર હવે મારું કહેવાય કે કેમ એ શંકા સાથે પાછા જવું ન હતું. મમ્મી પપ્પાએ વર જોયો, ઘર જોયું, હું શરદ સાથે સુખી થઈશ એવો વિશ્વાસ સાથે એમણે મને પરણાવી. એમણે તો સાસુમાએ જે કહ્યું એ જાણ્યું, એમના ઘરનું જે ચિત્ર બતાવ્યું એની પર વિશ્વાસ કર્યો. સાસુમાએ દીવા નીચેના અંધારાનો અણસાર સુદ્ધાએ નહોતો આવવા દીધો. એમાં મમ્મી પપ્પાનો શું વાંક? નસીબ મારું, બીજું શું?
સાચા કારણની જાણ થાય તો મમ્મી પપ્પા કરતાંય દાદીના શું હાલ થાય? આખું જીવન મને નજર સામે જોઈને અજાણતા થયેલી એમની ભૂલના અપરાધ બોધ સાથે લોહી ઉકાળા જ ને. મેં એક નિર્ણય લીધો. પૂજ્ય મમ્મી પપ્પા, હું તમને એક દિવસ જરૂર મળવા આવીશ, પણ અત્યારે તો હું મારી નિમણૂક થઈ છે ત્યાં તાત્કાલિક જોડાવવું પડે એમ હોવાથી તમને મળવાનો સમય ફાળવી શકી નથી. કહેવા બેસું તો પાર ન આવે એટલી વાતો છે, પણ ટૂંકમાં કહું તો તમે મારા માટે વર જોયો, ઘર જોયું, પણ ઘરના મોભી એવા સાસુને જ જાણવાનું ચૂકી ગયા. દરેકના નસીબમાં સુખ લખાઈને આવે એવું નથી હોતું. કેટલાકને પોતાનું સુખ જાતે શોધવું પડે છે. ઘરમાં રોજના ઘર્ષણની સામે લડવા કરતાં એમાંથી બહાર નીકળીને મેં જાતને ઘડવાનું મુનાસિબ માન્યું. દાદીએ ગીતા પઠન કરતા ત્યારે કહેલી એક વાત યાદ છે. એક દીવો પોતાનો પ્રકાશ ઓછો કર્યા વગેરે અનેક દીવા પ્રગટાવી શકે એમ ખુશી વહેંચવાથી અનેક ગણી વધતી જશે. દાદીને કહેજો, તમારા ઘરનો નાનકડો દીવો એના પ્રકાશને અકબંધ સાચવીને અનેક દીવા પ્રગટાવવાના પ્રયાસે નીકળ્યો છે. એ દીવો અખંડ પ્રજ્વલિત રહે એ માટે એમાં તમારા સૌના આશીર્વાદનું ઊંજણ ઉમેરતા રહેજો. સુરભી. સુરભીએ શરદનું ઘર છોડ્યું એ વાતને આજે 50 વર્ષ અને એને 75 વર્ષ પૂરા થયા છે. બાલ આશ્રમના હિંચકે ઝૂલતી સુરભીને એનું આકાશ મળી ગયું છે. અસ્તુ. વાર્તા લેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA.